નવરાત્રિના ત્રણ દિવસ વરસાદ પડવાની શક્યતા આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરી છે. નવ, દસ અને બારમી ઓક્ટોબરે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. બારમી અને તેરમી ઓક્ટોબરે દક્ષિણ ગુજરાતમાં પડી શકે છે વરસાદ. તો સત્તર ઓક્ટોબરે સૂર્ય ઓગણીસથી બાવીસ ઓક્ટોબરમાં વધુ એક્ટિવ થશે આ વાવાઝોડું. વાવાઝોડાની દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળી શકે છે અસર. જોકે વાવાઝોડું ગુજરાતથી દૂર રહીને કચ્છના ભાગોમાં થઈને પાકિસ્તાન તરફ જઈ શકે અથવા તો ગુજરાતથી દૂર રહી શકે છે. સોળથી બાવીસ ઓક્ટોબર કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ છે. તો બાવીસ ઓક્ટોબરથી સવારે હળવી ઠંડીનો પણ અનુભવ થશે.
નવરાત્રિનો સમય ચાલી રહ્યો છે અને હજી પણ ક્યાંક વરસાદ પડી શકે તે પ્રકારની આગાહી આગાહીકાર ambalal patel કરી રહ્યા છે. એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. કાકા, આપ જણાવો કે કયા આધારે આપણે કયા કઈ કઈ આગાહી કરીએ છીએ કે જેનાથી ખબર પડે છે કે વરસાદ પડી રહ્યો છે, કઈ જગ્યાએ વરસાદ પડશે?
ગ્રહો અને નક્ષત્રના જળદાયક નક્ષત્ર નાડીના આધારે અને રાશિના આધારે જોતા અત્યારે હસ્ત અને ચિત્રા સૂર્ય નક્ષત્ર ચાલે છે, એટલે લગભગ તારીખ સાતથી બારમાં દક્ષિણ ગુજરાતના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો અને કેટલાક અન્ય ભાગોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે.
બિલકુલ. આગામી સમયમાં હજી ચોમાસું કેટલું લાંબુ ખેંચાવાની શક્યતા છે? શું અરબ સાગરમાં પણ કોઈ સિસ્ટમ સક્રિય થાય છે?
આ વખતે લગભગ ગરમીનું જોર રહેશે. ચોમાસું વિડ્રો લગભગ થવાનું મુખ્ય ભાગમાં ઘણા ભાગમાં થઈ ગયું છે, પરંતુ પશ્ચિમી વિક્ષોભ આવશે હમણાં તારીખ સોળ સત્તરની આસપાસ, અને આ વખતે શરદ પૂર્ણિમાએ સૂર્ય છે એ પવનવાહક નક્ષત્ર નાડીમાં હોવાથી તારીખ લગભગ સોળથી બાવીસમાં ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થશે અને લગભગ પૂર્વ ગુજરાતના ભાગો અને કેટલાક મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં કેટલાક વડોદરાના ભાગો, અમદાવાદના ભાગો, સાબરકાંઠાના ભાગો, ઉપરાંત પંચમહાલના ભાગો અને અન્ય લગભગ ઉત્તર ગુજરાતના કોઈ કોઈ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
બિલકુલ. દરિયામાં શું કોઈક હલચલ જોવા મળી રહી છે? કોઈક અસર આવશે ખરી?
સામાન્ય ઓક્ટોબર નવેમ્બરમાં વાવાઝોડા ફૂંકાતા હોય છે અને હવામાનમાં ફેરફાર થતો હોય છે. આ વખતે લગભગ તારીખ શરદ પૂર્ણિમાની આસપાસ તુલા રાશિ આવે છે સૂર્યની, એટલે પવનવાહક નક્ષત્ર નાડી છે અને બીજા સંજોગો પણ યોગ્ય છે, ભૌગોલિક સંજોગો પણ બરાબર છે. એટલે તારીખ સાતથી બારમાં જે અરબ સાગરમાં સિસ્ટમ બની રહી છે તે તારીખ ચૌદથી વીસ કે બાવીસમાં ભારે વાવાઝોડું કરશે અને આ વાવાઝોડાની અસર દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં પશ્ચિમ વિક્ષોભ આવતા લગભગ ગુજરાતના થોડેક દૂરના ભાગોમાં થઈને કદાચ કચ્છ અને પાકિસ્તાનના ભાગોમાં થઈ જઈ શકે અથવા પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાંથી થોડુંક દૂર થઈ થઈ શકે, જે લો અને હાઈ પ્રેશર ઉપર ડિપેન્ડન્ટ આધારિત છે જે તે વખતે. પણ આ વાવાઝોડાની અસર અસરના કારણે ગુજરાતમાં જ્યાં વરસાદની જરૂર છે તેવા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જી,
બિલકુલ, શરદ પૂર્ણિમા આવે એટલે ક્યાંક કહી શકાય કે ઠંડીની શરૂઆત થઈ, તો ગુજરાતમાં ઠંડીની શરૂઆત ક્યારથી થશે?
બાવીસમી ડિસેમ્બરે હેમંત ઋતુ આવે એટલે સવારમાં ઠંડીની શક્યતા રહેશે, પણ ભૌગોલિક સ્થિતિ પ્રમાણે આ વખતે લા નીનોની અસર વર્તાઈ રહી છે ત્યારે શિયાળામાં માવઠા થવાની શક્યતા રહેશે અને તારીખ નવેમ્બરમાં વાવાઝોડા બનશે, પરંતુ ઓગણત્રીસ નવેમ્બરથી ત્રણ ડિસેમ્બર વચ્ચે ઠંડી આવશે. બાવીસ ડિસેમ્બર પછી ગાત્રો જેટલી ઠંડી આવશે અને જાન્યુઆરીમાં જાન્યુઆરીમાં ઠંડામાં ઠંડો રહેશે અને આ ઠંડી છેક ફાગણ માસ સુધી ચાલવાની શક્યતા રહેશે અને માવઠાઓ પણ ભારે થશે અને ઠંડીનો દોર પણ ચાલુ રહેશે, એટલે ફાગણ માસમાં રવિ પાકો પર તેની અસર થવાની શક્યતા રહેશે. જી.
બિલકુલ, તો હજી પણ રાજ્યમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે જ સાથે અરબ સાગરમાં એક વાવાઝોડું પણ સક્રિય થવાની શક્યતા છે, જેના કારણે આ જે વાવાઝોડું છે એ કચ્છથી અડીને થોડેક દૂર અને પાકિસ્તાન તરફ જે વાવાઝોડું અસર કરે તે પ્રકારની શક્યતા, જેના કારણે ગુજરાતમાં વરસાદ પડી શકે છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, ગાંધીનગર.